જય માતાજી, જય માતાજી. એક નવા લોક શરૂ કરીએ. ચલો ભાઈ, રસોડામાંથી નીકળી ગયા બરાબર. આપણી પડી આગળ વધ્યા તો આવી ગયો ભાઈ રીંગણી ભાઈ પૂરી થઈ ગઈ. અહીંયાથી આગળ વધીએ તો જો અહીંથી આ લોકોને છે ને એક પાટિયું પડે એટલે ફાઇનલી પૂગી ગયા આપણે બગીચામાં. ફાઇનલ આપણે બગીચાની પાછળ પૂગી ગયા, ઘેર પૂગી ગયા ભાઈ ખેતરમાં આટો મારીને ઘઉં. જય માતાજી, જય માતાજી. એક નવા લોક શરૂ કરીએ.
જય માતાજી, જય માતા.
રસીલાબેનને તો હું મૂકી આવ્યો, પાછા પૂગી ગયો માલજીંજવા. અને રોમા લગભગ આ લોકોનો આજે બકડિયામાંથી કાટ કાઢી નાખશે. શરૂઆત કરી દેવી ને, ત્રીજો દી થાય મારે તો ભજીયાનો.
સારું,
ભજીયા બનાવી નાખવા કે
તમે આવ્યા ભજીયા બનાવો.
ભજીયા બનાવી નાખીએ તો હવે આ લગભગ ભજીયા ભજીયા બનાવશે.
નથુ બાપા ભજીયા બનાવી નાખ.
અને આ લોકોને નથુ બાપા કહે ભાઈ આપણા સસરા એટલે કે આના પપ્પા કે ભજીયા બનાવી નાખીએ. આવા લોકોના પાણીનો દરિયો છે.
દરિયો હું ત્યાંથી હાવજુ નીકળ્યા હતા કાલ સવારે.
કાલ હવે આવજો નીકળ્યા ત્યાં અહીંથી જ્યાં હેરણ નદી છે ને હમું દેખાય ને એ ઉમરેઠીનું ટૂંકમાં ફૂલ કહેવાય.
બાર ખુલ્લું છે તેને બાર જરાક રાખો કરો તેલા.
હમ સુલો તો અહીંયા હરગાવ્યો કાજલબેને. હવે આ બેહી ગઈ એટલે ભજીયા ખાવાનું છે, ફાઇનલ વાત છે એમ ને. માલજીંજવા સાસરવેલના ભજીયા ખાઈ લઈએ. કે ડબ્બા બબા તોડો તેલ બેલના છે કે નહીં કઈ?
થોડો
ડબ્બો તોડાવી નાખ્યા અને કાટ ઉખેડે નાખી નાખ્યા.
એમાં તો હાજરી
તો આજ બહુ લોકમાં મોજે મોજ આવી છે.
એમાં હતું
શરૂઆત કરી દીધી સુલો હરગાવાની. અને લગભગ આ રીમમ રોમા છે કે તેલ બેલના ડબલા ખાલી કરવા વર્ગી ગયા એટલે એ ન થાય.
છે.
ઘાટો ઘાટો ડબ્બો નવો લાવો, બાકી હું તોડી નાખું. ધાણા ધાણા મેથી તો કમ્પ્લીટ કરી નાખ્યા લાગે.
તો કઈ ના કરે.
ધાણા મેથી ના તો આપણે જમરૂખ લઈ આવ્યા હતા એ છે. તો ખીરું બીરું બનાવી નાખે રોમા. તો કરી દે શરૂઆત ભજીયાની. અને હાલો આ લોકોના ઘઉં ને એવું બધી બતાવી દઉં. ઘઉં મસ્ત છે વાર કાકાજી.
હમ ઘઉં વખાણે બધી ખારામાં ખારા ઘઉં છે.
તો આપણે જોઈ લઈએ ને યુટ્યુબ ફેમિલીને બતાવી દઈએ કેવા ઘઉં છે. ચાલો ભાઈ, રસોડામાંથી નીકળી ગયા બરાબર. આપણી પડી મોટરસાયકલ. રસીલાબેન અહીંયાથી કેરાની કે કંઈક લૂમ નાખી અહીંયા, પછી તુવેર નાખ્યું અને ખાલી હીહા નાખ્યા. આવું બધી નાખ્યું, બાસકા બાંધી લીધું ને આપણે જોઈએ ઘઉં આ લોકોને કેવા છે. ઓર ઘઉં સારા છે કામ આમાં? ઘઉં ઓવર બહુ મસ્ત વખાણે બધા કે. આવા મેં ક્યાંય દેખા નથી હો કેળામાં. જો અમારે લાલભાઈ, કાજલબેન અને આપણે સ્નેહલબેન, આ એના લગ્નના ફોટા છે. અને આ છે અમારે સ્નેહલબેન છે એ મોટા છે અને નાના છે એ પૂર્વાબેન છે. અને ચોટીલા દર્શનનો ફોટો છે. અને હવે ઘઉં જોઈએ આપણે કેવા છે આ લોકોના. વાહ ભાઈ વાહ, ઘઉં તો એક નંબર છે હો ભાઈ, કંઈ ઘરે ઘટે નહીં. પોટિયું બોટિયું કાઢવા વર્ગી ગયા. અને એક ઘઉંમાં ત્રણ ત્રણ ચાર ચાર પોટી દેખાય. થુમડે બહુ મસ્તી ના પડ્યા, કંઈ ઘટે નહીં હોય. જો આ રીતે લોકેશન છે. ઓલી કોરા છે અર્જુનભાઈના ઘઉં આવે, આ બાજુ છે લાલભાઈના ઘઉં આવે, ટૂંકમાં ઝીણકા હાડાના અને ઓલી કોરા મોટા હાડાના આવે. અને જે પાછળ દેખાય એ મામા, ઓલો બગીચો ફૂટી ગયો કે હુકાઈ ગયો ઓલો આંબો? આ બીજો તો વારા હુકાતા કેમ જાય આંબા? વાળો કેરીઓ આવી છે કે નહીં અમારે તો? અને આ બાજુ ધાણા વાવી ગયેલ છે કોક કોક સાઈડે. હવે જો આ રીતે એને બહુ મસ્ત ઘઉં છે, કંઈ ઘટે નહીં એવા. અત્યારે પટોપેટ ટૂંકમાં આપણી ભાષામાં કહેવાય, એટલે કે પોટી કાઢે. જો આ રીતે પોટીયું કાઢવા વર્ગી ગયા લાગટ, અને પટોપેટ કહેવાય અમારી ભાષામાં તો. હવે જોઈએ બીજું હું હું વાવી ગયેલ છે આ લોકોએ. આગળ વધ્યા તો આવી ગયો ભાઈ ક્યારો આપણે સ્પેશિયલ, એટલે ભજીયામાં આપણે હાલે એ આપણે લસણનો. જો આ લસણ છે, અહીં કોક કોક ધાણા નાખી ગયેલ છે. અને આ છે મસ્ત રીંગણા. આ લોકોના રીંગણા સોલિડ થાય, કંઈ ઘટે જ નહીં હોય. જો એક જ રીંગણીમાં બે ત્રણ રીંગણા છે અને આ ગોટા રીંગણા છે. અને આગળ જાય તો આ પાછા સફેદ ગોટાવાળા આવી જાય. આ લોકોએ આજ પલાળી દીધો આપણે. જો આ કાંઈ ગોટો છે, એ કાંઈ ગોટો છે. જો આ રીતે ગોટા છે રીંગણાના, બહુ મસ્ત. ઓલી કોરા પણ કંઈક બે કાળા ગોટા દેખાય. જો આ બાજુ રીંગણીના છોડ આવી ગયા, વધારે પડતું લીલું છે. જો અહીં પણ મસ્ત એક ગોટો આવી ગયો રીંગણાનો. અને આ બાજુ વાલોર છે, આ એક નાખી ગયેલ છે પપૈયો, અને આ બાજુ એક પપૈયો છે. જો આ બાજુમાં રીંગણા બહુ મસ્તીના છે, કંઈ ઘટે જ નહીં એમાં. જો એક આવડીકડી રીંગણી છે તો એક રીંગણું, આ બે રીંગણા, ત્રણ ત્રણ ચાર પાંચ રીંગણા તો એટલામાં છે. જો આ એટલા રીંગણા છે, બહુ મસ્ત રીંગણા છે. ને આ પાછા આવી ગયા ગોટા. અહીં જો એક બે રીંગણીમાં બે ત્રણ ગોટા છે એક જ રીંગણીમાં. અને આ પાછો બહુ મોટા ગોટાવાળા આવ્યા. જો આ રીતે રીંગણી ભાઈ પૂરી થઈ ગઈ. ત્યાંથી આગળ વધીએ તો જો આ જે લસણનો ચારો છે તે ચાલે. ના અહીં પણ એક રીંગણી પાછી આવી. આમાં ગોટાની તો શરૂઆત બહુ મસ્ત રીંગણા થાય. અને આ બહુ રીંગણા આ લોકો ખાતા નથી લાગતા કે આજે આપણે રીંગણા ઉપર લેવા. જો આ રીતે રીંગણા છે. અને આ તો શું છે કંઈ ખબર નથી પડતી, હવા જેવું કંઈક દેખાય, કંઈ ખબર નથી પડતી, હવા લાગે. ના અહીં આવી ગઈ મેથી, અને અહીં આવી ગયું પાલક, અને આ મને દેખાય ડુંગળી, અને સાઈડમાં છે મેથી. મેથી કંઈ ઘટે નહીં એવી છે ને. પારે પાછા દેખાય છે ધાણા કે એવું કંઈક લાગે. હમ ધાણા જ છે. તો આ ડુંગળીનો ક્યારો આવી ગયો. ડુંગળી, મેથી, ક્યાંક ક્યાંક ધાણા છે, ક્યાંક ક્યાંક પાલક છે, પાછળ કંઈક સવા જેવું દેખાય ને આ એના ઘઉં આવી ગયા. હવે આગળ જોઈએ, મેથી બહુ મસ્ત છે, કંઈ ઘટે જ નહીં એવી. ડુંગળીમાં હવે આમાં પારવતા જાય ને ખવડાવતા જાય, ખાવાનું ને બે શરૂઆત થાય ને. જો આ મસ્ત મસ્ત ધાણા આવી ગયા ને અહીં પણ હવે ઘઉં કેવા છે જોઈએ. જો આ રીતે દોરા બાંધી ગયેલ છે. દોરા બાંધવાનું કારણ એ છે કે આ લોકોને અહીં છે ને મોર મોર બહુ આવે, એટલે જો આ બધીમાં દોરા બાંધી ગયેલ છે. મોર બહુ જ આવે ને સ્પેશિયલ ધાણા પાછા જો અહીંથી આવ્યા. આ સ્પેશિયલ દેખાય ને ત્યાં સુધી ધાણા જ છે. ધાણા, મેથી, ડુંગળી, પાછળ લસણ અને વસારે પાલક બે છોડવા છે. બીજું કે ખવા જેવું દેખાય ને આ એના ઘઉં. આ ટૂંકમાં એક સાઈડનો વધારાનો ચારો છે, એટલે આવું બધી સાઈડમાં બકાલું આવી ગયેલ છે. આગળ જોઈએ આપણે ઘઉં બહુ કેવા છે. અહીંયા આગળ આ ધાણા અને મેથીની તો પૂરું થઈ જાય. હવે ઘઉં કેવા છે. આ બાજુ સેજ ટૂંકમાં જમીન છે ને નબળી આવે ને એટલે કાયદેસર જો પોટીઓ બધામાં નીકળવા વર્ગી. જો આ રીતે લાગઠ પોટી નીકળી ગઈ ઘઉંમાં, પટોપેટ કહેવાય અમારી ભાષામાં. અહીં સેજ એક એક ક્યારો ટૂંકમાં નબળાઈ બતાવે, બાકી જો બધાય મસ્ત ઘઉં છે, કંઈ ઘટે જ નહીં એવા. જો અહીંથી આ લોકોને છે ને એક પાટિયું પડે એટલે સીધી વસારે નીકળશે. જો આ સુધી ઓલી કોરાનો ભાગ છે અર્જનભાઈનો છે. અહીંથી લગભગ સાત આઠ ક્યારા લાલભાઈના આવે, નહીંતર અર્જનભાઈના ઓલી કોરાની સાઈડમાં આવી. અને અહીંથી સીધું જો આ મકાન આપણા અર્જનભાઈનું, લાલભાઈનું, આપણી સાસરબેનનું. આ પાછા ઘઉં છે એ લાલભાઈના આવી જાય, એટલે કે અમારો લાલોજી ઝીણકો હાડો છે તેના. જો આ રીતે આ ઘઉં બહુ મસ્ત છે પાછા, કે ઘટે જ નહીં એવા. ઓલી કોરા આગળ જાય તો ત્યાં આગળ બગીચો આવી જાય. અવાર કાંઈ નેદ બેદ દેખાતો નથી એટલે બહુ મસ્ત છે. નહીંતર બાકી આ નેદના ઘર કહેવાય, એનું કારણ છે કે પાણી વધારે છે એટલે નેદ વધારે હોય. આ ઘઉં સોલિડ છે, પણ આમાં સેજ ટૂંકમાં ડુંડી છે ને દેખાતી નથી ઘઉંની બહુ. એનું કારણ છે કે આ બે દી લગભગ પાછળ છે ઘઉં, પેલા આગળના છે એના કરતાં. અને આમાં પાવું હોય તો જો અહીં કાઢી નાખે અને ઓલી કોરા જે તમને ધોરીઓ બતાવ્યો તે આગળના આ બે ધોરિયા બતાવે એ ટૂંકમાં આ ઘઉં જે આડા છે તેના પાવા માટે છે. હવે સીધા ઝટકા મશીનની લાઈન આપી ગયેલ છે, આમાં બે બે દોરી આપી ગયેલ છે. આ લોકોને ક્યારે ખૂર ને એવું તો પૂગી જ જાય, કંઈ નક્કી નથી રહેતું ઢોરને. જો આવી ગયો બગીચો, ફાઇનલ આપણે બગીચે પૂગવા આવ્યા. અને જો અહીંયા આપણે પૈસા ને કે જો આ બે કબૂતર બેઠા હતા કિનારીએ વાયુની, અને આ ટ્રાન્સફર આપણે અર્જનભાઈનું લાલભાઈનું. તો પહોંચી હવે આપણે કબૂતર ફટ દેખીને આપણે દેખશી એટલે લગભગ નીકળી જાય. તૈયારી છે હવે ઉડવાની, બહુ નજીક પૂગી જઈએ આપણે કબૂતરની, બહુ પાસે છે આપણે કબૂતરની. વયા ગયા વાયમાં, વાયમાં શું છે એ જોઈએ આપણે. આ લોકોનો અહીં સ્ટાર્ટર આપી ગયેલ છે.
હમ વાયુ તો એ આખી ભરી પાણીની, એનું કારણ છે કે નદી પાસે છે ભાઈ. જો આ રીતે આખી વાય ભરી પાણીની. અહીં જો આ કબૂતર બેઠું વાયુની અંદર. હવે અહીંથી આપણે બગીચાનું જોઈએ, બગીચામાં શું છે ને આ એક જવારનો ચારો છે. હવે બગીચામાં વૈયા જઈએ. ફાઇનલી પૂગી ગયા આપણે બગીચામાં. અહીં એકાદો છોડવો આવ્યો રીંગણાનો ને આ છે રીંગણું. જોર્યો રીંગણા છે પણ આ ગવાર સુકાઈ ગયા. નાઇન ટુ એ ઝટકા કનેક્શન થાય પૂરું. ઓલી કરે તો લગભગ કનેક્શન એ લોકોએ કાઢી નાખ્યું લાગે. હવે અહીંયા આવી ગઈ એક સિકુડી. સિકુડીમાં જોઈએ કદાચ સિકુ બીકુ કંઈક પાયકા હોય તો આપણે લેતા જઈએ. સિકુ તો લાડવા જેવા છે પણ પાયકા નથી લાગતા. જો એક અહીં શીખ છે, એક અહીં સાઈડમાં છે. સિક્કુ બહુ મસ્તીના છે, કંઈ ઘટે નહીં એવા. સીધા સિકુડી આવ્યા. સિકુડીમાં જ્યાં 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 દેખાય. હવે આમાં હમ મોરની તો શરૂઆત થઈ ગઈ હો ફૂટવાની ભાઈ. એ જોરિયા મોર, આ મોર છે અત્યારે કેરીના ફૂટવાની તો શરૂઆત થઈ ગઈ. અને આ પણ મોર છે. હાલો કેરીઓનું તો આપણું ફાઇનલ થઈ ગયું અને બગીચો પણ પાયો લાગે, જો લીલું લીલું દેખાય. અને મારા પગ પણ ગારા વારા થવા વર્ગી ગયા. અને આ છે જાંબુ. અને જો આ આ ઝાડવું હુકા વર્ગી ગયું ને એક આગળ પણ જો અહીં જોર્યું આ કાપેલ છે તે પણ હુકાઈ ગયું હતું. અને એક આગળ પણ લગભગ હુકાઈ ગયું. આમાં લગભગ ઓલા ઘણ કઈ પડી ગયા હતા. હવે જોઈએ આગળ બગીચામાં શું શું છે વસ્તુ અને કેવું ફ્લાવરિંગ આવ્યું ને કેવું ફૂલફાલ લાગશે. જો આ બધામાં તો દેખાય નહીં, જો આમાં દેખાય, આમાં અહીં દેખાય, આમાં પણ છે, આમાં પણ છે. ઓલા આગળ જોઈએ પણ લીલું વધારે છે અત્યારે. હમ કેરીઓનું તો ભાઈ થઈ ગયું આપણું ફાઇનલ છે. કેરીઓમાં વાર નહીં વાંધો. હવે એક જો આ ઝાડવું સુકાઈ ગયું, એમાં ઘણ પડી જાય ને તરિયામાં, ટૂંકમાં જે પીસણું હોય ને, જો આ રીતે કોલી કોલીને ખાવા વર્ગી જાય. જો આ ઘણ ના ખાય, જો આમાં ઘણ પડી જાય એટલે આંબા હુકા વર્ગી જાય. જો આ રીતે આખું ઝાડવું કમ્પ્લીટ સુકાઈ ગયું. અને એક આગળ પણ સુકાઈ ગયું, મેં તમને બતાવ્યું. નાવાની બાજુમાં સીધા આપણે પાછળ જઈએ તો અહીંયા આવી જાય બુલેટ ઘાસ. અહીં ટૂંકમાં આપણા સાસુનું પૂરું થઈ જાય. જો એટલે હું બેરલ દેખાય ગયા. આ બુલેટ ઘાસ આવી ગયું. અને બીજા છે એ આપણા મોટા હારાના છોકરાઓ છે, એમાં બગીચામાં નારેરીને એવું બધી છે. આમાં પણ મોરિયા બંધાવા તો વર્ગી ગયા. જેમાં કોક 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 શારી કોરા દેખાય મોર. આ બધામાં ઘણામાં મોર દેખાય. આ પૈસા તો આપણે આનંદ થયો, કારણ કે આમાં છે ને ભાઈ મોર મોટા મોટા દેખાવા વર્ગી ગયા. જો આ બધી લાગટ બહુ મસ્ત મોર આવ્યા. જો આ બધી આખા કેરીના જ મોર છે. જો આ છે સોલિડ મોર લાગી ગયા, કંઈ ઘટે નહીં એવા. હવે આમાં ઝીણી ઝીણી કેરીનું બંધારણ થાય. અને આમાં આંબામાં તો મને કંઈ ખ્યાલ નથી, કદાચ છે કે નહીં મોર, જોયું પણ નથી મેં.
આમાં કંઈ બહુ નથી દેખાતું, પણ આ હવે દેશી આંબો છે, ટૂંકમાં ખાટો કંઈ નહીં. આમાં તો કોઈ લોકો ખાય નહીં, મારા જેવા કોઈક આવે તો લઈ જાય. હવે આગળ એ કેટલાકમાં મોર લાગ્યા એ જોઈ લઈએ. આ બગીચાની પાછળ પણ થોડીક ખુલ્લી જગ્યા છે, એમાં શું આવ્યું એ જોઈ લઈએ. ફાઇનલ આપણે બગીચાની પાછળ પૂગી ગયા અને જોયું તો અહીં બહુ મસ્ત જવાર છે, કંઈ ઘટે જ નહીં એવી. આપણે આવી જવાર નથી પછી એવું કહીએ ને. અને અહીં જો આ બગીચો ને અહીં જવાય, આમાં પણ મસ્ત જો મોર દેખાવ વર્ગી ગયા બધા એમાં. ઓર બહુ સારું થઈ જાય, આપણે વાંધો નહીં આવે ભાઈ, ઘરની કેરી થઈ જાય. જો આ બધીમાં મોર બહુ મસ્ત છે, મોજે મોજને રોજે રોજ પડી ગયા. આ લાલભાઈની જવાર, ત્યાં પણ એક આંબો દેખાય ને એ દેશી છે, એ લોકો તો કોઈ નથી ખાતા. તો આપણે એમ કહીએ કે તમારે ખાવું હોય તો અથવા કંઈક રાયતી આથણા કરવા હોય તો લઈ જાઓ, તો આપણે લઈ જઈએ. આમાં ક્યાંય બહુ ફૂટનું પાછું દેખાતું નથી આ બગીચામાં, ક્યાંક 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 હોય કદાચ, પણ આપણી નજરમાં નથી આવતું. એટલે અહીં આ લોકોને ટોટલ લગભગ ઝાડમાં તો વીસ પચીસ ઝાડવા જેવું છે, વધારે નથી. એટલે આપણો હર વખતે મેળ આવી જાય કેરીઓને. એક અહીંયા આવ્યો આ ટૂંકમાં આપણે હરી ગયું, એમાં કંઈ દેખાતું નથી, બાકી આપણે બે હિંગુ લેતા જાય. તો ચાલો આપણે લગભગ ભજીયા તૈયાર થઈ ગયા છે. આ બગ આ આંબામાં બહુ કેરી આવતી, પણ વાર કંઈ દેખાતું નથી કે આવ્યું એવું. ના, એક આંબો છે એમાં કેરું આવતી, કેરી બહુ આવતી. આમાં જો ફૂટ થઈ ગયા મોરની, ઉપર મોર દેખાય બધા એમાં, નીચે નથી દેખાતો. જે આમાં ઉપર વા જ્યાં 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 અહીં છે ને એ મોર દેખાય અમુક અમુક જગ્યાએ. અને આ પાછી ખુલ્લી જગ્યા આવી ગઈ, અમુક જો અહીં કેરું આવી ગઈ પણ કંઈ છે નહીં એમાં. તો ચાલો હવે ઘરે આપણે નીકળીએ, કદાચ ભજીયા ભજીયા થઈ જાય છે. અને એક આ લોકોએ જો અહીં નારેરી વાવી હતી, એટલે અહીં ત્રોપા તો બહુ મસ્તી ના થાય. હમ બે ત્રોપા દેખાય. પાછા આવીશું તે આપણે કંઈક જોક કરીશું પીવાનો. ટાણે તો અહીં નાના છોકરા છે એટલે બે છોકરીઓને પીવા થાય, પૂર્વાને પૂર્વાને ને ભૂરીને. તો ચાલો હવે આપણે ઘરે નીકળીએ. ઘેર ભૂગી જાય ભાઈ, ખેતરમાં આટો મારીને.
શાક ખાવું
ઘઉં મસ્તીના છે, બગીચામાં હારી ફૂટ થઈ ગયો, બે ઝાડવા પાછું એક વહી ગયું.
કાલ પરમ દી પાંચ.
અને ભજીયા બની ગયા ને રોમાએ શરૂઆત કરી દીધી ભજીયાની. આજે આપણે સાસરવેલમાં ટૂંકમાં ભજીયા છે, તો ભજીયા ખાવા બોલાવી યુટ્યુબ ફેમિલીને.
હાલો બધા યુટ્યુબ ફેમિલી ભજીયા ખાવા મારા પિયરમાં.
હમ તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. ને વિડીયો પૂરો કરીએ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ.
આવી ગયા, આવી ગયા. પેલા જો આવી ગયા.
અને આ બાજુ લાલભાઈ ને આવી ગયા. જય માતાજી. પૂર્વાબેન, ભૂરીબેન બધા પૂગી ગયા. ને આપણે વિડીયોને વિરામ આપીએ. જય જવાન જય કિસાન.